જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર દેશવાસીઓમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. દરેકના મનમાં બદલાની ભાવના જોવા મળી રહી છે, ત્યારે દેશભરમાં મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. તેવામાં રાજકોટ શહેર ભાજપના વોર્ડ નંબર એકના મહિલા મોરચા દ્વારા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની અંજલિબેન રૂપાણીના જન્મદિવસ નિમિત્તે કેક કટિંગ કરીને ઉજવણી કરવામાં આવતા વિવાદ સર્જાયો છે. આ કેક કટિંગ સાથે ઉજવણીમાં ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ પણ જોવા મળ્યા. જો કે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રાજકારણ ગરમાયું છે. વિપક્ષ દ્વારા ઉલ્લેખ કરાયો છે કે મોતનો મલાજો જાળવવો જોઈએ, તો દર્શિતાબેન શાહ દ્વારા તેઓએ આ કાર્યક્રમથી અજાણ હતા અને શુભેચ્છા પાઠવવા ગયા ત્યારે બહેનો હાજર હતા તેવું કહીને લૂલો બચાવ કર્યો હતો.
ગઈકાલે ઓગણસિત્તેર વિધાનસભાના અમારા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના અગ્રણી અંજલિબેન રૂપાણીનો જન્મદિવસ હોવાથી મેં એમને ફોનથી પહેલાં શુભેચ્છા સંદેશ પાઠવેલો હતો કે આપનો જન્મદિવસ છે, એ નિમિત્તે શુભેચ્છા સંદેશ પાઠવું છું. ત્યારબાદ આપ જાણો છો એ રીતે જે આ ઘટના બની રહી છે એ સંદર્ભે છેલ્લા બે દિવસથી મેં મારા પોતાના તમામ જે કંઈ પણ પર્સનલ કાર્યક્રમો છે એ રદ કરેલા હતા. ત્રેવીસ તારીખ અને ચોવીસ તારીખે હું એક પણ શોભાયાત્રામાં કે એક પણ જગ્યાએ હું ક્યાંય ગઈ નથી આ ઘટનાના સંદર્ભે. ગઈકાલે બેનનો જન્મદિવસ હતો એટલે મેં બેનને વાત કરી. બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ મારે બેન સાથે વાત થઈ અને મેં એમને ફોનથી શુભેચ્છા સંદેશ પાઠવ્યો અને ત્યારબાદ મેં એમને પૂછ્યું કે આપ ગાંધીનગર છો કે રાજકોટ છો? ત્યારે એમણે જણાવ્યું કે હું રાજકોટ જ છું. એટલે મેં કીધું તો આપને શુભેચ્છા દેવા માટે મારે રૂબરૂ આવવું છે, તો આપને જ્યારે અનુકૂળતા હોય મને સમય જણાવજો, તો એ પ્રમાણે હું આપને શુભેચ્છા માટે આવી જઈશ. તે બેને કીધું કે અત્યારે હું ઘરે છું અને આપ આવી જાઓ. જે સમયે હું ઘરે પહોંચી ત્યારે અમારા મહિલા મોરચાની વોર્ડ નંબર એકની ટીમ અને બીજા બધા મહિલા મોરચા, મારી વિધાનસભાના બીજા બધા મહિલા મોરચાના બહેનો ત્યાં ઓલરેડી આવેલા જ હતા અને એ બહેનો પહેલેથી જ કેક લઈને આવ્યા હતા. ઓલરેડી કેક કટિંગ થઈ ગયું હતું, બધાએ કેક ખાઈ પણ લીધી હતી અને ત્યારબાદ હું એ પ્રક્રિયા ચાલુ હતી, એ લોકો ફોટા પહોંચતા પાડતા હતા એ સમયે જ બરાબર હું ત્યાં પહોંચી. સ્વાભાવિક છે કે બધા ઓગણસિત્તેર વિધાનસભાના જ બહેનો હોય એટલે એ લોકોને પણ મારા વિશે લાગણી હોય, મારા વિશે એ લોકોને એવું હોય કે બેન તમે પણ અમે આ કાર્ય અમારા જે આ કરીએ છીએ તો એમાં તમે પણ સાથે જોડાઓ. અને હું બરાબર એ સમયે